હવે ડ્રગ્સ સંતાડવાની નવી મોડસ ઓપરેન્ડી સામે આવી. જીમના સાધનમાં ડ્રગ્સ સંતાડવાનો મુન્દ્રામાં પર્દોફાશ કરાયો. મુન્દ્રામાં 4 વર્ષથી રહેતા એક પંજાબી શખ્સ પાસેથી લાખોનો કોકીન ડ્રગ્સ ઝડપાયો. મુન્દ્રાના શ્રીજીનગરમાં આવેલ દેવાંગનગર સોસાયટીમાં રવિન્દ્ર સૈની નામના શખ્સના મકાનની માટેની ખોડીમાં 4 વર્ષથી ભાડે રહેતા મૂળ તરનતરન પંજાબ 39 વર્ષીય કુલદીપસિંહ સવિન્દ્રસિંહ મજબ શીખના કબજામાંથી જીમના સાધન અને પેન્ટના ખિસ્સામાં સંતાયેલું ડ્રગ્સની પડીકી મળી આવી હતી, જેને પોલીસે કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે. મુન્દ્રા પોલીસની યાદીમાં જણાવ્યા મુજબ આ શખ્સ અહીં 4 વર્ષથી રહેતો હતો, જેની પાસે 32.47 ગ્રામ કિંમત રૂપિયા 32,47,000નો કોકેન ડ્રગ્સ સહિત એક ડિજિટલ પોકેટ વજન કાંટો, એક ટેબ્લેટ, એક મોબાઈલ ફોન કબજે કરાયા છે. વધુ તપાસ માટે અહીં એક છૂટક પડીકી વેચતો હતો. કુલદીપસિંહ સામે એનડીપીએસ એક્ટ કલમ હેઠળ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરાઈ છે. આ સફળ કામગીરીમાં મુન્દ્રા police inspector RJ Thumar, ASI Dinesh Bhatti, police constable Rohitgiri Magangiri Gunsai, Vijaybhai Hirabhai Barbasiya, Darshan Raghubhai Raval, Bharat Bharmalbhai Chaudhary, Sanjay Mansangbhai Chaudhary, Mathurji Bachchuji Kudecha, Dineshbhai Chandubhai Gohil, police constable Mukeshbhai Jethabhai Chaudhary, driver police head constable Rameshbhai Dhudabhai Chaudhary સાથે રહ્યા હતા. અહેવાલ જયેશભાઈ રાજગોર દ્વારા.